તો કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે જાણીશું કે દરેક યુગમાં ભગવાન ગણેશ અવતાર લઈને આવે છે. આજે આપણે જાણીશું કે કેવો હશે ભગવાન ગણેશનો આ કળયુગમાં આઠમો અવતાર. ભગવાન ગણેશના જન્મને લઈને વિવિધ કથાઓ અને માન્યતાઓ પ્રચલિત છે. ગ્રંથોમાં ભગવાન ગણેશની લીલાઓ વિશે પણ વિસ્તારમાં લખવામાં આવ્યું છે. પુરાણોમાં ભવિષ્યવાણી કરવામાં આવી છે. તેમાં ગણેશ પુરાણમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કળયુગમાં ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લઈને અધર્મ અને અન્યાયનો વિનાશ કરી ફરી ધર્મની સ્થાપના કરશે. એ જ રીતે ભગવાન ગણેશ પણ કળયુગમાં અવતાર લેશે અને સદબુદ્ધિ અને જ્ઞાન પ્રદાન કરશે. મનુષ્યને ધર્મનો માર્ગ બતાવશે. સતયુગમાં ભગવાન ગણેશનો જન્મ વિનાયક રૂપમાં થયો હતો. આ અવતારમાં તેમનું વાહન સિંહ હતું. તેમણે દેવાંતક અને નરાંતક નામના રાક્ષસનો અંત કરી ધર્મની સ્થાપના કરી હતી. ત્રેતાયુગમાં ભગવાન ગણેશનો અવતાર ગણેશ નામથી થયો હતો. આ અવતારમાં તેમનું વાહન મોર હતું. મોરનો રંગ સફેદ હતો, છ ભુજાઓ હતી અને ત્રણેય લોકોમાં પ્રખ્યાત થયા હતા. સિંધુ નામક રાક્ષસનો અંત કરી તેમના લગ્ન બ્રહ્મદેવની રિદ્ધિ સિદ્ધિ નામની પુત્રીઓ સાથે થયા હતા. દ્વાપરયુગમાં ભગવાન ગણેશનો જન્મ ગજાનન નામથી થયો હતો અને સિંદુરાસુર નામના રાક્ષસનો અંત કર્યો હતો. કળયુગમાં ભગવાન જ્યારે અવતાર લેશે ત્યારે જ્યારે બ્રાહ્મણો મનવેદ ભણવાથી દૂર થઈ જશે અને અન્ય કામો કરવા લાગશે, જ્યારે તેઓ તપ, યજ્ઞ અને શુભ કાર્યો કરવાનું બંધ કરશે ત્યારે ભગવાન ગણેશ અવતાર લેશે. ગણેશ પુરાણમાં લખ્યું છે કે જ્યારે વિદ્વાનો મૂર્ખ બનશે, જ્યારે લોકો લાલચવશમાં આવીને એકબીજાને દગો કરવા લાગશે, બ્રાહ્મણો પૈસાની લાલચમાં આવીને મનુષ્યને, સ્ત્રીઓને ઉપર ખરાબ નજર નાખશે, કમજોર લોકોને ડરાવવામાં આવશે ત્યારે ભગવાન ગણેશ જન્મ લેશે. જ્યારે દેવોની જગ્યા ઉપર દાનવોની પૂજા થશે. ગણેશ પુરાણમાં લખ્યું છે કે ધર્મનો માર્ગ છોડીને અધર્મનો માર્ગ જ્યારે મનુષ્ય પકડી લેશે, જ્યારે માતા પિતાનું અને પોતાના ગુરુનું અપમાન થવા લાગશે. ભગવાન ગણેશજીએ જાતે જ ગણેશ પુરાણમાં ભવિષ્યવાણી કરી છે તે મુજબ ઘોર કળયુગમાં અંતમાં ભગવાન ગણેશ અવતાર લેશે અને એમનું નામ ધૂમ્રકેતુ અથવા શૂર્પકર્ણ હશે. અહીં ભગવાન કળયુગમાં ફેલાયેલા દૂષણો અને અન્યાયોને દૂર કરવા અવતાર લેશે. ભગવાન ગણેશના હાથમાં તલવાર હશે. તેમની ચાર હાથમાં ચાર શસ્ત્ર હશે. વાદળી ઘોડા ઉપર સવાર થઈને પાપીઓનો નાશ કરી ફરીથી સતયુગમાં પ્રવેશ કરાવશે. આ અવતારમાં ભગવાન ગણેશનો આઠમો અને છેલ્લો અવતાર હશે.
અને એ પહેલાં વક્રતુંડ, એકદંત, મહોદર, ગજાનંદ, લંબોદર, વિકટ અને વિઘ્નરાજ આ એમના 7 અવતાર છે. શૂર્પકર્ણ અવતારમાં ભગવાન ગણેશ ભગવાન વિષ્ણુના કલ્કી અવતાર સાથે મનુષ્ય અને ધર્મના રક્ષણ માટે અભિમાનસુરના નામના રાક્ષસનો અંત કરશે. તો મિત્રો, તમને મારા આ વીડિયો ગમ્યા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આભાર.